Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, આજે છે અમારો ડે 2 મુંબઈમાં. ફાઇનલી કાલે મસ્ત રેસ્ટ કરીને અત્યારે ઉઠી ગયા છે. અત્યારે અમારો મસ્ત બ્રેકફાસ્ટ આવી ગયો છે, જેને કરવા અમે આવ્યા છીએ. અમે ક્વિક બ્રેકફાસ્ટ કરીને જઈશું, because Vardhan હજુ ઊંઘ્યો છે અને ઉઠાડવાનો ટ્રાય કર્યો પણ ઉઠ્યો નથી. એટલે બમ્પુ કે ફટાફટ કંઈક ખાઈ અને જઈએ. અહીંયાથી એકદમ મતલબ વોકિંગ ડિસ્ટન્સમાં જ અમારો રૂમ છે, એટલે કંઈ ચિંતા નથી. અને હું તમને બતાવી દઉં આજે બ્રેકફાસ્ટમાં શું શું છે. Hello, good morning. Good morning.
Thank you.
Hello, good morning. અને અહીંયા બ્રેકફાસ્ટમાં છે ને ઢોસા છે, પોહા છે, ઇડલી છે, બ્રેડ બટર છે, સાંભાર છે, ફ્રૂટ છે અને બહુ જ બહુ જ બહુ જ બધું છે અનલિમિટેડ, જે અમે લોકો ખાઈશું અને ફટાફટ રૂમ પર જઈશું.
જલ્દી.
Okay. Swimming pool area explore કરીએ છીએ અમે હોટલને, કે અમે જ્યાં સ્ટે કર્યું છે ત્યાં શું શું ફેસિલિટીઝ છે. અમે લોકો અત્યારે સ્વિમિંગ પુલમાં તો જોઈએ, જઈશું કે નહીં જઈએ ખબર નહીં, કશું જ નક્કી નથી.
વાવ.
અરે યાર, આ લોકો પછી એકવાર જાય તો બહાર ના આવે યાર, પ્રોબ્લેમ એ થાય. અને અમારે હજુ આખું મસ્ત શોપિંગનું એક લિસ્ટ બન્યું છે અને આખો દિવસ બધે ફરવાનું છે, એટલે ના મેળ પડે, એટલે અમે લોકો આને અવોઇડ કરીશું.
કાલે કાલે.
કાલે ફાઇનલ. ખાલી પગ ના યાર. અહીંયા જીમ છે, જે અમે તો કરવાના છે નહીં, ખાલી જોવા માટે આવ્યા છે. બહુ જ સરસ જીમ છે, મસ્ત છે. અહીંયા વર્કઆઉટ કરવાની મજા આવે. તમને ખબર ના હોય તો હું કહી દઉં, હું પહેલાં બહુ જ એટલે બહુ જ જીમ કરતી હતી, એકદમ ફિટ હતી. શું કહેવું છે બહુ? સાચું બોલ.
બહુ જ.
હે ને?
યસ, આજો.
અમે રૂમમાં આવી ગયા અને વર્ધનભાઈ જે છે ઉઠી ગયા છે અને અહીંયાનું જે બહારનો વ્યૂ છે એ જોઈ શકો છો તમે, એટલો મસ્ત છે. અને વર્ધન છે ને એકદમ સરપ્રાઈઝ છે, ખુશ છે નહીં?
Happy happy.
Vardhan તો હેપી હેપી છે. યે વર્ધન, હાય તો કર બધાને, હાય કર ને. અહીંયા જો વર્ધન છે ને ઉઠીને તરત જ મસ્તીના મૂડમાં આવી ગયો છે. ઓ બાપા લે.
લગતે તો પછી ઉપર ચડીને તો ઉપર ચડીને ઝૂમ કરી નીચે ઉતરે, નીચે ઉતરીને તો જમ્પ કરીને ઉપરથી દંડો લે છે. દંડો લીધો, દંડો લઈ લીધો, પછી મનમાં
યે, અમે રેડી થઈ ગયા છીએ મસ્ત. હવે અત્યારે પહેલા ક્યાં જવાનું? બાપાને મળવા જવાનું છે.
મોર્યા.
અને પછી આગળ હવે જોઈએ શું પ્લાન બને છે શું નહીં. વર્ધનને ધ્યાન તો મજા આવી ગઈ છે રમવાની. જો આયા વર્ધન. વર્ધન, અહીંયા અહીંયા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. યે, હાય કર દો.
અલે, આઈ ગયો, આઈ ગયો.
અહીંયા છે ને અમે પહેલા કંઈક સ્ટ્રીટ ફૂડ ખાવાનું ડિસાઈડ કર્યું તો રગડા પેટીસ ખાઈએ છે.
ગરમા ગરમ રગડા પેટી.
ટ્રાય કરો.
હમ.
કેવી છે? મસ્ત છે.
મુંબઈ ટેસ્ટ.
હે ને?
મેં તો જીપ કહું છું.
ઓકે, વર્ધન ચિપ્સ ખાય છે.
એને સ્ટાર ફ્રૂટ જોયું?
સ્ટાર ફ્રૂટ લાયા મારા માટે? વાવ.
એ બધું પછી કાઢો ને ખાટો ખાટો.
હા, એ પછી. પહેલા તીખું તીખું કઈ લઈએ.
આખી લારી મેં તને ફેસ ટાઈમ કર્યો તો કેમ કર્યો નહીં તે?
બધું જ ખાટું ખાટું આખી લારી.
મને ખબર વર્ધન જોડે
આખી લારી ખાટી ખાટી હતી.
અને મારું favourite, most favourite star fruit.
વિયોના બોલ ઘેર બદલી નાખે.
અને હા ગાઈઝ, અમે લોકો છે ને પહેલા સિદ્ધિવિનાયક જવાનું ડિસાઈડ કર્યું હતું, બટ બચ્ચાઓને બહુ જ ભૂખ લાગી છે અને સાથે અમને પણ ભૂખ લાગી છે. ઓલમોસ્ટ 2 વાગી ગયા છે, એટલે અમે લોકો પહેલા છે ને કંઈક જમવા જઈએ છે. જમી સવાર પડી ગઈ છે.
બાફેલી શીંગ.
અહં, એવું બધું બી છે? શું વાત છે!
સ્ટાર ફ્રૂટ.
આજે નીલમ ભાભીએ કશું બાકી નથી રાખ્યું નહીં.
ખાટું ખાટું કમરા.
વાવ, મને આપો યાર એક.
ના નથી કેતો, મેં તો ફોન કેતો.
હજી કંઈક એક વસ્તુ મેં લીધી, શું લીધી? ભૂલી ગઈ.
બહુ જ બહુ જ બહુ જ યમ્મી છે.
લીધી ને તે?
એ નહીં.
બહુ જ મસ્ત છે.
કેરી લીધી છે.
કેરી, કચ્ચી કેરી.
કાચી કેરી. ધ્યાના.
જબરી છોલેલી હતી હો.
ધ્યાના.
એટ્રેક્ટિવ લાગે નહીં કાકા?
કેરી લે, કચ્ચી કેરી.
આ
તો અમે જમીએ અને પછી આગળ શું કરીએ પણ તમને અપડેટ આપું. નહીં વર્ધન? મુંબઈ આવીએ અને મારા ફેવરેટ પ્લેસ મીઠીબાઈ પર ના આવીએ એવું તો બને જ નહીં. તો અમે અહીંયા આવી ગયા છે, અત્યારે ખાઈએ છીએ વડાપાઉં. એક મારું છે ને એક બંકુનું છે, એટલે પહેલા ટેસ્ટ કરીને તમને કહું. વડાપાઉં તો મુંબઈનું યાર યમ્મી. મારા કપડાં બી બગડ્યા. અને પ્લેન ઢોસો આવી ગયો છે.
ચાર હતા ને આપણે.
થઈ ગયા ને 1 2 3 4.
તમારો કયો છે નીલમ ભાભી?
મૈસૂર મસાલા.
મૈસૂર મસાલા છે તમારો.
જીની.
અને તમારો ચીઝ <laughs> બોલો ને.
મારો તું આવે બને આપણે સરપ્રાઈઝ.
ઓકે, ચીઝ મૈસૂર મસાલા મારો આવી ગયો છે. અને તમે તો ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું ને અહીંયાનું ફૂડ, કેવું લાગ્યું?
સુપર.
નહીં, બહુ મસ્ત છે.
મીઠીબાઈ બહુ
તમારે
બહુ જ મસ્ત છે અહીંયાના ઢોસા,
મીઠીબાઈ બા,
નહીં હે ને,
ચટણી તો જોરદાર છે.
બહુ બહુ મીઠીબાઈ, બહુ જ મીઠીબાઈ છે બા.
બહુ જ બહુ જ મસ્ત છે.
મીઠું મીઠું ફૂડ છે.
મીઠું મીઠું ફૂડ છે મીઠીબાઈ નું.
કુલદીપભાઈ જો ખાવામાં બિઝી થઈ ગયા છે અને અમે બચ્ચાઓને ખવડાવીએ છીએ, જોડે જોડે અમે બી એન્જોય કરીએ છીએ. કોઈ છે ને મસ્ત નાસ્તો કર્યો અને પછી અમે લોકો આયા છે. અત્યારે આ કઈ જગ્યા કહેવાય?
Marine Drive,
marine drive પર આયા છે. પાછળ તમે જોઈ શકો છો શાહરુખ ખાનનું ઘરની સામે આયા છીએ.
શાહરુખ ખાનના બંગલાની સામે.
હેલો,
હેલો, શાહરુખ ખાનનું જે ઘર છે ને અત્યારે રિનોવેશનમાં છે, એટલે અત્યારે બધું બોલાવાના છે ને.
હા, એ થઈ જાય એટલે આપણને ઓપનિંગમાં બોલાવશે.
હા, ઓકે.
નવચંડી કરાવવાના છે.
મીન્સ કે અત્યારે એનું ઘર જે છે અત્યારે આવી રીતે અંડર કન્સ્ટ્રક્શન છે, એટલે અમે લોકો અહીંયા જ આવ્યા છે ડાયરેક્ટ.
ને તો એના ઘરે જવાના હતા.
વર્ધન, આપણે ક્યાં આવ્યા? નહીં,
હા,
ડાયરેક્ટ ત્યાં જ જવાના હતા નહીં?
નથી, ઘર બંધ છે તો શું કરે અહીંયા?
એ જ અમને ફોન કરીને ઇન્ફોર્મ બી ના કર્યું કે અમે નથી, હે નહીતર આટલે ધક્કો ના ખાતા.
તારા એના ઘરે ખાય.
અને અહીંયા જોઈ જોઈને ચાલવું પડે છે, તમે નીચે જોઈ શકો છો. બાપરે, અને ભીડ બી બહુ જ છે. હું તમને પાછળનો નજારો બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો ભીડ. ઓ my God. Plus છે ને અહીંયા ગંદકી બહુ જ છે, મતલબ બેડ સ્મેલ બી બહુ આવે છે અને બહુ જ એટલે બહુ જ પબ્લિક છે અને બધું ગંદકી બી બહુ છે. પણ કંઈ નહીં, અમે લોકો આ વર્ધનને ને ધ્યાનાને ને બધા એને દરિયો બતાવવા લાયા છે અહીંયા. વર્ધન જોઈને ખુશ થઈ ગયો છે. બાકી વ્યૂ બહુ જ સરસ આવી રહ્યો છે. માઉ ચોકું છે, ચોકું છે, મજા આવી ગઈ નહીં? વર્ધન, કેવું લાગ્યું આમ જોઈને? કે સ્પાઈડરમેન વાળી ટી શર્ટ કોકની પહેરેલી જોઈ છે ભાઈ મેં.
અચ્છા,
આ તો જે ફેંકી હતી એ વાળી ગન છે.
સલમાન ખાનનું ઘર. કાલે સલમાન ખાનનો બર્થડે છે એટલે અહીંયા પબ્લિક અને ટ્રાફિક પ્લસ પોલીસ નો
ઉપર બીજી આપો. લે, અમારી વાળી ગન છે. ભૂલી ગઈ.
બહુ જ છે.
બંદોબસ્ત ફૂલ છે.
મને આવી ગન નહીં આવી.
આ રહી પોલીસ.
અરે, આ એક નથી. જે
અમે લોકો આયા હતા શોપિંગ માટે. અમે લોકો ઉતર્યા, બટ મને કંઈ એવું ખાસ ના લાગ્યું, પ્લસ ટ્રાફિક એટલો બધો હતો, એટલે અમે લોકો અહીંયાથી જઈએ છીએ હવે બીજા શોપિંગ માર્કેટમાં.
હા, ઉલટા
Let's see હવે ત્યાં અમને કેવું મળે છે, કેવું નહીં. તો અમારી ડન થઈ ગઈ, બટ અમે લોકો આયા છે અત્યારે જુહુ બીચ ઉપર.
જુહુ ચોપાટી.
યસ, અને વર્ધનભાઈ છે ને ઊંઘમાં આવ્યા છે. હજુ ઓલમોસ્ટ 8, 8:30 થાય છે અને ભાઈ થાક્યા છે ને ઊંઘમાં આવ્યો છે, એટલે થોડો રડે છે અને મૂડ નથી એનો. કેસા લગા?
નહીં ભાવે, નહીં ભાવે, રેવા દે.
નહીં ભાવે? મસ્ત છે યાર. બાબુ, તમે ટેસ્ટ કરો, કેવું લાગ્યું?
રમે.
મસ્ત છે. કુલદીપભાઈ ને નીલમ ભાભીને તો ના ભાવે નહીં મોમોસ, એ લોકો નહીં ભાવતા.
મજા આવે છે.
લે. ગરમ જ ગરમ ગરમ
એપલ વાળા જેવા નહીં.
એના જેવા નહીં ને. વર્ધન, કેવું લાગ્યું? આફ્ટર સચ લોંગ ટાઈમ પછી આવી નહીં?
બહુ જ મસ્ત. મસ્ત. Waiting, waiting, waiting. Hello, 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 hello.
લોકો કન્ફ્યુઝ છે, શું મંગાઈએ, શું કહીએ, શું ના.
જો બે પાઉંભાજી કીધા છે.
અમારું 2 થી 4 કિલો નું વેટ ગેઇન થઈ જવાનું છે બસ એમ.
બે પાવભાજી, પુલાવ કહી દઈએ, રાઈસ કાં તો Chinese rice.
Chinese rice, pulao, noodles અને ભાજી પાવ. આવી ગયું, આવી ગયું.
ક્વોન્ટિટી કમ
યમી યમી યમી.
બબ્બુ ખાય છે પાઉંભાજી. <laughs> કેસા લગા? મસ્ત ના? વજન કેવું લાગ્યું મોમ? મસ્ત. ત્યાં અમારો મસ્ત પુલાવ આવી ગયો છે, ટેમ્પટિંગ એકદમ. ચલો ટેસ્ટ કરીએ હવે ફટાફટ. ગાઈસ, જુહુ બીચ છે ને એટલું બધું ક્રાઉડ છે ને અત્યારે, બાપરે, બહુ જ ક્રાઉડ છે. પણ એવી ઠંડક અને એવી મજા આવી રહી છે ને, અમે જમીન મસ્ત શાંતિથી બેઠા છે, નહીં વર્ધન?
પૂરા જમવાનું કેવું રહ્યું?
ફૂલ ભેટ.
જબરજસ્ત નહીં?
ક્રેવિંગ કેટલા મહિનાનું ક્રેવિંગ હતું.
ઓથેન્ટિક, ઓથેન્ટિક.
એઝ ઓલવેઝ, નહીં?
હવે ફાલુદા માટે જગ્યા રાખવાની હો. ઓકે, ચોકલેટ ફાલુદા.
આજે આપણો છે ને બ્લોગ મુંબઈ ટૂર કરતા છે ને ફૂડ બ્લોગ વધારે થઈ ગયો, નહીં? બધું ફૂડ વધારે અમે એક્સપ્લોર કરી, મજા આવી ગઈ ને? ના મળે. અને હું વર્ધનને અને એ ધ્યાના હાથ પકડીને રાખ બેટા. અમે આયા છીએ દરિયા કિનારે. વર્ધન ફર્સ્ટ ટાઈમ જોશે, એ પણ અંધારામાં. એ વાહ વર્ધન, કેવું લાગ્યું? એ આયો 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 આયો. એ વર્ધનને છે ને ખબર નહીં, નહીં ગમતું આવું બધું. મને શું કે, મમ્મા તું મને કેમ આવી રીતે ફોલ્ડ કરી, પેન્ટ ફોલ્ડ કરી, ચંપલ નીકાળીને લાઈ, મને માટી નથી ગમતી. વર્ધન પડીશ ને તો વાગશે હો, દોડાય નહીં. ધ્યાન હો, let's go બેટા. હા તેડી લો. વર્ધન ના મજા આવી હો બિલકુલ. ઓકે, ના ગમ્યું? ક્યાં લાય અંકલ?
હા. ચોકલેટ કુલ્ફી રબડી ફલોદા.
અરે વાહ, ચોકલેટ, કુલ્ફી, રબડી, ફાલુદા. ચલો આપણે બંને લઈ લઈએ.
અરે વાહ.
Cheers. હું કહું કપડાના બપોરના
વર્ધન લે.
આઈ
આઈ ગીમ.
કેવું
રાત પડી.
પછી આપણે ગઈ ગઈ.
એવું નહીં બોલવાનું.
પછી આપણે ગઈ ગઈ તો કોચ.
ગાઈઝ, અહીંયા અમે હોટલ રૂમ ઉપર આવી ગયા છે ને વર્ધનભાઈ જે છે ને અમારા ઊંઘવાનું નામ નથી લેતા, એને ઊંઘાડું છું અને આજનો જે વ્લોગ છે ને અમારો એ અહીંયા જ હું એન્ડ કરું છું. તો મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Vardhan, good night, bye bye તો કહી દે.
Good night, bye bye.
Bye bye.